કેમ છો? જય શ્રી કૃષ્ણ. એક નવી સવાર સાથે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બે દિવસથી મારી પર થોડો ટાઈમ ઓછો હતો, સાઈડ ઉપર ઘણું કામ હતું, એટલા માટે બે દિવસથી બ્લોગ બનાવી શક્યો ન હતો. ને આજે સવારમાં મસ્ત આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. વિદિતાને ધ્રુવ ઉઠીને એનું તો એક જ કામ, સાયકલ ફેરવવાનું, એટલે રસ્તા ઉપર નીકળી પડ્યા છે બંને સાયકલ લઈને. કાલથી વિદિતને છે બે દિવસનો સ્પોર્ટ ડે, તો વિદિત માટે સ્પોર્ટના બૂટ લેવાના છે અને મિત્તલ કુમારીનું આંગણવાડીમાં ફ્રીજ પણ આજે ચાલુ કરવાનું છે અને સાથે ધ્રુવને સ્કૂલે મૂકવા જવાનું છે. સ્કૂલ જવામાં થોડી આળસ કરતો છે. શું કરે?
બતાવો.
હા,
હાડી.
બસ એવું જ કરો ને તમે. સાયકલ ચલાવતા ચલાવતા બંને લઈ જાય રસ્તાની સાઈડમાં કોર્નર પર, એમ મજા આવે ધ્રુવને પણ. હા,
હા, ડ્રેસ માર્યો અમે.
હું મારે
ડ્રેસ.
હું નહીં મારે.
ની એ
હા, હવે ખસી ચાલ, આ બાજુ આ બાજુ આવે ને. ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે. તમે ડ્રીપ જ મારો નહીં. સ્કૂલે વાંચવા લેસન નથી આપેલું બંનેને?
ની આપણું.
નહીં આપેલું. પપ્પા ગયા છે ખેતરે, શેરડીમાં નિંદામણ ચાલુ છે. મમ્મી અને મિત્તલ કુમારી કરે છે રસોઈ. દાદી મસ્ત રૂમમાં બેઠા છે. બસ થાકી ગયા
નહીં થયો.
હે ધ્રુવ? થાકી ગયો?
નહીં થયો.
નહીં થાકી ગયો? સ્પોર્ટ ડેમાં તમારે શું રમવાનું?
Leg balloon.
Validity પૂરી થઈ ગઈ લાઇટની.
હા.
હા, કેટલા વાગે આજે પેલું બોર્ડ લઈ આવજે, પછી ફિટ કરી આપા.
પેલું કાણા પાડવાનું પેલું મશીન આવે તે.
હા, ડ્રીલ મશીન લઈ આવવાને.
વડ ચાલ ને, આપણે જાહું ને પછી આપણે જ લઈ આવું.
હે હા, આજે લઈ આવવા, પણ તું વાયર વાયર બી લેવા પડે ને આપણે બધું
હા, એટલે હું હું લેવાનું તે હું ખબર.
લઈ લેવું ને. એ તો મારું મોજું છે. કઈ ગયું મારો પોપટ? મારા પપ્પી કરજે ને. ચાલે, મેં જવાનો છું. ચાલે, એ પપ્પી નહીં કરવાનું. પછી આ બાજુ ગંડો ના પોયરી. તને કોના હાથે સુવાનું ગમે?
બોપા.
મમ્મા ગમે કે નહીં ગમે?
ની તમે.
મમ્મા નહીં ગમે? તું કોના હાથે રહેવાનું છે, પપ્પા હાથે કે મમ્મા હાથે?
પોપટ.
કોના હાથે?
પોપટ.
પપ્પા હાથે. આપણે શું મંગાવ્યું?
ટેબલેટ.
ટેબ્લેટ મંગાવ્યું ને ધ્રુવના માટે. સન્ડે આવી જશે ધ્રુવનું ટેબ્લેટ, એ પછી મેં લઈ લેવાને, મારો ફોન ધ્રુવને આપી દેવા. ચાલે ને ધ્રુવ?
ની.
તો
ફેવરેટ.
એવું તો પછી સ્કૂલે જાહે? હું જાહે ને? બોલ લઈ આવ્યા, ડ્રીલ મશીન પણ, ડ્રીલ મશીનનું પાનું.
તો અમે આવી ગયા છે ફ્રીજ ફિટ કરવા માટે. કરીશું ત્યાં સામે બોર્ડ ફિટ કરી દઈએ. બોર્ડ પણ લાવી દીધું છે. આજે વાયરમેન બની ગયો. આનું ભાડું આપવા પડે છે કેટલા? એક હજાર રૂપિયા આપશે ને? હા તા કે આ ટાલને ઈલાજ છે કે કઈ ટાલનો?
હા, મહામુગરાજ તેલ લઈ આવવાની છે, લગાવી જવાનું છે, એનાથી થાય મહાપુંગરાજ વાળું તેલ.
એવું બીજું એક બતાવતા ટીવી માટે
આદિવાસી તેલ તું તો ના પાડે છે.
ક્યાંથી આદિવાસી
આદિવાસી તેલ.
સાંભળે
હમ શું થયું? હું ગરબડ ગોટાળા થયા.
કઈ ગડબડ ગોટાળા નથી. પાનું પાનું કરે, પાનું હારી ટેસ્ટ કર્યું કે ચાલે કે નહીં ચાલે.
ભાનું તો લાગેલું જ નહીં એમ મને કે ભાનું તો લાગ્યું જ નહીં ને. આજે ઘરે ગલિયાળ કા ફિટ કરવાનું છે ને તો તું કરી જ આપજે પેલું નરેન્દ્ર મોદી વાળું.
હા હા બોલ.
હા, ચાલ અહીંયા કરી દે. પેલો વાયર તો નહીં નડે ને?
એને નોડે
હા, ચાલ અહીંયા કરી દે.
બોર્ડ લગાવી દીધું, મેન બોર્ડમાં પણ ફિટ કરી દીધું, છેડાને કનેક્શન આપી દીધા. હવે ફ્રીજ લાવીને અહીંયા મૂકી દઈએ. બ્લોક ઉપર ફ્રીજ ગોઠવી દઈએ. લાવજો.
સ્ટેન્ડ સ્ટેન્ડ કામ મળે હે
અમારી બધી મહેનત પાણીમાં. વાયર નાનો તો અહીંયા સુધી જ પહોંચે, બોર્ડ અમારું ઉપર રહી ગયું એટલે ફરીથી મહેનત કરવી પડે.
હે ને.
હવે સ્ટેન્ડ લાવવા માટે ફ્રીજવાળાને ત્યાં જવા પડે. ભાઈ ખોલીને જોઈ લે ભાઈ, તારું ફ્રીજ ચાલુ.
હમ ચાલો.
બ્લુ બ્લુ લાઇટ હલકે અંદર
હમ હવે પટ્ટી ને એવું બધું કાલે
બધું. કાલે તારે હવે જે કંઈ મુહૂર્ત મુહૂર્ત કરવું હોય તે કરજે. અત્યારે બંધ કરી દીધું.
જરાક એમથી આપણે જઈ પેકિંગ મૂકી દઈએ હે ને.
મૂકી દે તારે જે મૂકવું હોય. તો ફ્રીજ એની જગ્યા પર ગોઠવાઈ ગયું. કાલે એની પૂજા કરી ગણપતિ દાદાનું નામ લઈને મુહૂર્ત કરી દેજો. ને કંઈ પેંડા મેંડા વેચો તો મને પણ આપજો. કામ પતી ગયું એટલે ગરજ હરી ગઈ.
અરે ગેરેજ હું આટલું એ બાંધવાનું છે તો કાલે બાંધે.
કાલે બાંધ લેજે ભાઈ.
એ કાલે બાંધે. ચાલ તું બહાર નીકળ.
પાંચસો રૂપિયા લાવ.
ચાલ તું ચાલ, પાંચસો રૂપિયા વાળા.
વિદિતને છૂટવાનો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે તો વિદિતને પણ લેતા જઈએ.
આટલા ને એમ જ કે તો ગુંગરાઈ જેવું ને જીવ ગભરાય. મેં તો બેહી રેમ પાછી બારી ખુલું બેહી રેમ, હું તો નહીં ગમે નહીં ગમે નહીં, પછી ગમતું થઈ ગયું.
તો હું પણ નાલું ઘેરમાં તો રહેવા પડે. હવે તું બોમ્બેમાં ગઈ તો શું કરે તું?
બોમ્બેમાં તો આટલી જ ખોલેલી.
ને આપણે અહીંયા આપણું હાકડું જ, પણ પાછલું બારનું આગલું બારનું આવું બાર એટલે ગમે.
તાતા આ આ આ તાર જૂના ઘેરે તો આપણી બારી તો આપણે હો નહીં જૂતી.
ને ઉતી પણ એમ ફરું ને પાછાડી આગળ ફરું એટલે એ ગમે. તો
મમ્મીને હારો એક ડોગ જોઈ આલો છે. તારા હાથે જ ઊંઘે હો, તારે જ ખવડાવવાનું, તારે જ નવડાવવાનું,
મન જોવે હો નહીં, મન જોવે હો નહીં, મારે થાય હો નહીં ને જોવે હો.
તારે કાંઈ કરવાનું નહીં. તારે ખેતરે જાય ને તો હાથે લઈ જવાનું.
અમારું ડોગી છે નંદુ.
નાની ડોગી
એ ધુલી, ઓ ધુલો, ધુલો, બાને પગ પકડી લો, ડોગ લાવવાના છે કે બાને? બાને પગ પકડી લો ને. બા પપ્પી કર બાને કે એક ડોગ લાવવાનો છે કે નહીં?
ની જુએ.
બાજુવે
તું જ મારો ડોગ તો
કૂતરા તારા જુએ નાના ઓરિયો.
ઉભરે ને પણ બસ હવે, બસ બસ. તો બાને બાને કેવો ને બાને તમે
બા કૂતરા તો લેવા જ પડે.
નહીં ગમે, મને જોવે જ નહીં ને કૂતરો.
કેમ
અમે નવડાવું એમ કે નહીં?
બા?
કોઈ ના આવડાવે નહીં ભાઈ, પછી ફરી નહીં જોઈએ તો એ તો મારે જ પછી
બાને કે નહીં? તો ગાય, ઓય ભાઈ, ગાયનું કર્યું, ભેંસનું કર્યું, બળદનું કરતી, ચાર લેવા જતી, ચાર કાપવા જતી.
કોઈ નહીં જોઈ. બહુ કરેલું, બહુ ઢોર પોહેલા ને બહુ ચાર કાપેલી ને સાણહો લાખલું ને પાણી પામ નાવડાવું,
બા બા
હા, તો પછી આપણને શું વાંધો કે ડોગમાં?
ચારાવા લઈ જાવ. નહીં
ડોગને થોડો કઈ ચાર કાપવા જવાનું લાવવાનું. એ દાદા શું લાવ્યા?
આ એ બધું પાડેલું છે.
દાણા, સિંગ દાણા, દાણા ચણા. કોણ જમરૂક પાડ્યા આટલા બધા? કેટલા બધા જમરૂક, મસ્ત મસ્ત.
મસ્ત દેખાય.
એક પકડી ગયેલો એવું લાગે. આ તને જડા લાગે ગયા ને જમરૂક ખા. જો કેટલું મોટું પપૈયું, પપૈયું, પપૈયું એક, પપૈયું બે.
પપૈયું,
પપૈયું ને કહેવાય ઇંગ્લિશમાં?
પપૈયા.
લાડવા પપૈયા કહેવાય.
તો હું કહેવાય પપીતા.
તો શું કહેવાય? પપીતા. મને જ નહીં ખબર આવે એટલે તો તને પૂછ્યું.
પપૈયું એમ જ કે, પપૈયા જ કે.
પેલો લાગે પેલા મસાલા મેં લાવેલો તો બધા કાં લાયખા?
લાઈક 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 બસ બસ બસ.
કઈ લાયખા નહીં આમાં ગણ.
તમે
પપ્પા
તારા કેવા બૂટ લાવ્યા સ્પોર્ટ ડે ના મમ્મી હાથે?
નીચે પડી.
બાબા
હો
અલ્લાહ, બ્લેક કલર.
હે, ઓહો,
પપ્પા, પપ્પા, મેં બ્લેક માં થારે, બ્લેક માં બ્લેક થારે કે નહીં
હું કે હા
તા બ્લેક છે, બ્લુ કલર છે.
તેવા જ છે. બ્લુ છે.
બ્લુ. હવે કાલે ઇનામ નહીં લાવ્યા તો તારી વાત છે, બાકી પાંચસો રૂપિયા બૂટના અમને આપી દેવાના તારે.
પપ્પા
આ રસ કેટલા બનાવે રસ આપણે? આ કેટલા લીટર હે કે લીટર બધું તો નહીં, પાંચસો ગ્રામ હે મને એવું લાગે.
રવિવાર નહીં ખબર. પેલું લાવવા પડે, શું કહેવાય?
હું
નામ નહીં આવડે.
આઈસ્ક્રીમ કઈ આઈસ્ક્રીમ લાવવાની?
હા,
આવું છે?
જીરું.
શું લેસન આપેલું સ્કૂલમાં આજે મારા પોયરાને?
થઈ ગયું લો.
હું આપેલું?
આજે કાળી મોડે કરવાની હતી.
કંડી કંડી.
એ આજ તો સેમ સેમ પહેરેલો આપણે. ધ્રુવ પણ યલો, પપ્પા પણ યલો. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને મને લાગી ગઈ છે જોરદાર ભૂખ, એટલે ખાઉં છું ભખરવાડી. તારે ખાવી છે?
લાઈ
એક હું ખાવાની, બે ત્રણ કાઢી લે. આજે કે તો પૂરી થઈ જશે બધી.
નહીં, એક જ મને તો
આ ભખરવાડી નહીં ભાવે મને, પેલી બહુ ભાવે, બરોડાવાળી, તે બહુ મસ્ત લાગે.
પણ તીખી બહુ લાગે એ.
મમ્મી આ શું લાવી?
તીખી બહુ.
ચોખા, કચરો વિધિ તને ધ્રુવે પાડેલો.
ચાલ.
ચાલ ધ્રુવ, લેસન વેસન વાંચી કાઢો, ચાલો.
પપ્પા, આજે થઈ ગયું મને.
હે?
એ લીમડા.
ચાલ બસ હવે કાલે રમજે, કાલે સ્પોર્ટ ડે છે તારો તો.
બાય.
લેસન કરી નાખો કાલનું બધું.
બાય.
બહુ બધી
બધી નવી જ છે.
પણ પટાઈ ગયેલી હે ને.
પેલું લે ઘડિયાળ
એ ડિંગ ડિંગ ડિંગ.
આમ તો દરવાજા ઉપર ઘડિયાળ લગાવી દીધું. ધ્રુવ વિદિતને હવે લેસન કરાવી દે. આવતીકાલે વિદિતનો સ્પોર્ટ ડે છે, તું જીતી જશે.
મેં તઈ તઈ ચાવા.
પછી આવતીકાલે સ્પોર્ટ ડે છે, મને કઈ લેસન બાકી નહીં જોઈએ. અને બસ મિત્રો, આજનો વિડીયો અમે અહીં પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી
બાય.
બાય.